તો વાત કરીએ ખેડાની, તો ખેડામાં સિંચાઈનું પાણી ન મળતા ધારાસભ્યને પત્ર લખવામાં આવ્યો, જ્યાં એમએલએ કલ્પેશ પરમારે મંત્રી કુંવરજી બાવળિયાને પત્ર લખ્યો છે. ત્યારે ધારાસભ્યને અધિકારીઓની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા છે, જ્યાં અધિકારીઓના આયોજનના અભાવે સ્થિતિ થઈ હોવાનું જણાવ્યું.
અત્યારે પાણીની ખૂબ જ જરૂરિયાત હોય અને ખેડૂતોની લાગણી હોય કે ખેડૂત તરીકે પ્રતિનિધિત્વ હું કરતો જાતે પણ ખેડૂત હોય, જે સમયની અંદર પાણીની જરૂર હોય તો કેનાલવાળા પાણી આપતા ના હોય. અત્યારે માતર વિધાનસભાના ભાલ વિસ્તારની અંદર વરસાદ નહીં થવાના કારણે ખેડૂતોની ડાંગરનું બિયારણનું ધરું નાખવાનું હોય, કોઈ નાખ્યું હોય અથવા બાકી હોય, પણ અત્યારે પાણી સિવાય નાખી ના શકે. આગામી સિઝન માતર વિધાનસભાના ભાલ સોજિત્રા વિસ્તારથી તારાપુર વિસ્તારના ભાલ વિસ્તારની પાણી સિંચાઈ સિવાય બીજો કોઈ રસ્તો ના હોય. પણ અધિકારીઓ અત્યારે ફોન કરીએ મળીએ રૂબરૂ તો ઉપરથી સૂચના નથી એવો બહાના કાઢી અને ખેડૂતોની લાગણી દુભાય એવા જવાબ કરતા હોય, જેના કારણે અત્યારે મંત્રીશ્રીને ચોવીસ તારીખે રજૂઆત કરી, મંત્રીશ્રીએ સૂચના આપી દીધી પણ ચાલુ નહીં કરવાના કારણે હજુ લોકોની માગણી હોય અને ખેડૂતો રોષે ભરાય તેમના.